હેલો ગાઈસ, જો અમે અત્યારે આવ્યા મમ્મી ઘરે કથામાં, અને જો અમે તો જમણવાર ચાલુ થઈ ગયો ને બહાર તો ફૂલ વરસાદ, આ વરસાદ થાય ફૂલ. તમારા ઘરને વધારે લઉં. જો અમે છોકરાઓ જોઈ લે, ચડ્ડી નહીં પહેરી અને કરો લાંબો હાથ. હોવા હોવા વિડીયો બનાવો. હોવા રોનક જોઈ લે, અમારે તો ચાલુ વરસાદમાં છોકરાઓ જોઈ લે, નાવાનું ચાલુ હોય ને. આ જો સાહિલ, વાતો કરો તમે, તો વિડીયો બનાવું ખાલી. એ જમાઈને ખાવા લ્યું જાઓ. આ જમાઈન જમાઈ જમાઈને ખાવા લ્યું જાવ ને.
જમાઈ ના પાડે, વહેલું પડે.
જમાઈને વહેલું પડતું હોય તો ખાઈ લો આજનો દાડો.
પણ મેં નાખ્યું નહીં હું.
આ કિશનજી શું કે શું કે આવું તમારે કો? આઈફોન જ લાયા ને તાણ વિડીયો બનાવવા આઈફોન લીધો સ્પેશિયલ.
કાજલ તૈયાર થઈ ગઈ. કાજલ તૈયાર થઈ ગઈ. એ ચલો, કેમેરા વાળા આવી ગયા.
કેમેરા વાળા છીએ અમે. આમ જો તો ખરી, અમારા અમારા ઘરના છોકરાઓ જોવા બધા. હાય બોલો બધા, ચલો ગાડુ જો લે, આ તો સાયકલ હાકા લે. આ છે અમાર ગુંજીનું ઘર ને આ અમારી ભેંસું છે, ભેંસું ને અમારું ઘર છે પહેલાનું. છોકરાઓ જો અમારે ચાલુ વરસાદમાં મંડે હે ને, અને અમારા આમને બહુ વરસાદ પડે. ગુંજન બેન ને સાયકલ લઈને આયા, છત્રી લઈને આયા, છત્રી લઈને. જો અમે અંદર બધા છોકરા બધા મહાદેવ એ દર્શન કરવા. અમારા ખા પંટન ચાલુ, જો પાછળ આવે પંટન, અને એ તે ભેંસના સાણમાં ચાલુ વરસાદમાં મહાદેવ લઈને જવું બધા છોકરાઓને.
અલી જબર કર્યું તો.
હેડો ફટાફટ. હા લે મારા
કોઈ વાટે પપ્પા.
ના
મામા આપણે છત્રી મળી જઈને
મહાદેવજી પર હરખા દર્શન કરજો બધા આયા હોતા હોતા. ના નહીં લેવી છત્રી. હેલો હેલો ગાઈસ, જો અમે અત્યારે ગામમાં આવી ગયા ને અમારા ગામની એક જ દુકાન, ઓનલી ફોર વન દુકાન છે અમારા ગામમાં. અને રોનક તો સૌથી આગળ જાય હે ને નહીં રોઈ જઈએ ને વચ્ચે વાંદરા મળી ગયા અમને. અને આ છે અમારી, આ છે અમારા ગામનું તલાઈ. અને આ છે જો અમારા ગામનો ચાપો, જ્યાં અહીંયા મંદિર આવે છે. અને આ છે અમારું ગામ અત્યારે સાણ અને કીચડથી ભરેલું ચાલુ વરસાદમાં. અને આ છે અમારા ગામનું તલાઈ.
અમારા ગામની નિશાળી ગયો. એ અમારા ગામની સ્કૂલ, અમારા ઘરની વડ છે મોટો ડર.
અમે તલાઈમાં હવે તલાઈમાં નાડો બધા નાવા જઈએ ના હોય તો ચાલુ વરસાદમાં તલાઈમાં નહીં આવીએ.
ચલો
હેલો ગાઈસ, જો અત્યારે અમે આયા મહાદેવ દર્શન કરવાના અમારા ગામનું આ સ્કૂલ જ્યાં અમે ભણ્યા હતા પહેલા. હો આઠ સુધી અમે અહીંયા ભણેલા.
કિચડ જોવો પગમાં.
હા, પગમાં કીચડ જોવો ને કે પડશો એકાદા લપસી લપસી. અમે અત્યારે મંદિરે પહોંચી ગયા શંકર ભગવાનના દર્શન કરવા બધાય ટાબરિયાઓને લઈને. અને અત્યારે અમે જઈએ છીએ દર્શન કરવા. અને આ છે અમારા ગામનું મહાદેવનું દર્શન કરવાનું સ્થળ, મતલબ
મારા નામ સાઈ.
આ અમારા ગામનું ફેમસ મંદિર, મતલબ શંકર ભગવાનનું, જ્યાં દર આઠમે મેળો ભરાય. આમ તો પેલા અમે બહુ આવતા નહીં, શ્રાવણ મહિનામાં તો દર સોમવારે આવીએ નહીં આપણે. તમે નહીં આવતા?
ગાડી અમે તો હું તો આવું.
હે, તમે નહીં આવતા?
બહુ તો ઠેકાણા વળી આવતી નથી.
અમે આવશો શ્રાવણ મહિનામાં રક્ષાબંધને નહીં?
હવે આવશે નહીં લીલા.
રક્ષાબંધન હવે આવશે. હા,
આઠમા મહિના, આઠમા મહિનામાં
શ્રાવણ મહિનામાં, શ્રાવણ મહિનામાં આવશે ને રક્ષાબંધન, એટલે આપણે બધા આવશું ને. હા, છોકરાઓ જો દર્શન કરવા લઈને આવ્યા મન મહાદેવમાં. અમારા ગામનું આ છે મહાદેવનું મંદિર, જો મસ્ત મજાનું મસ્ત દ્રશ્ય. અમે અમે પહેલા અહીંયા મહાદેવ આવતા દર્શન કરવા, ત્યાં પગથિયે બેસતા. અમારે જો મોર ઉડીને જાય.
અમારા ગામનું તલાય,
આ છે અમારા ગામનું તલાય, જો મસ્ત.
એની અંદર એક મગરમચ્છ છે. અત્યારે તલાય ફૂલ ભરી ગયું હો. અત્યારે તલાય તલાય ફૂલ ભરી ગયું છે.
જો છોકરાઓને નવાઈ લાગે તલાય ભરાઈ ગયું ની. જો સારો તમે બધા.
ફૂલ પડી ગયું બાબા.
એ સીતરા સાતમે આપણે આવે છે ને નાવા, તા મમ્મી નથી આવી પોર તો.
આ બધા આયા હતા.
હેડો બધા દર્શન કરવાની જવું. આ છે અમારા ગામનું જો મહાદેવનું મંદિર અને અમે બધા આયા ચાલુ વરસાદમાં દર્શન કરવા. જય શંકર ભગવાન, દયા રાખજો.
હે શંકર ભગવાન, કુંતેશ્વર મહાદેવ, દયા રાખજો.
બધાના ફોટો પાડવા. લા બધાના ફોટો પાડવા.
આ છે હનુમાન દાદા.
આ ભાગી ગયા તે મૂર્તિ માતાજી
શું ભગી ગયું? આ કંઈક લગાવી હશે, અહીં ઉખડી ગઈ હશે.
આમ કેવાય, મૂર્તિ હતી એમ ઉતરી ગઈ છે. લા ફોટો પાડીએ.
હમ હેડો ફોટો પાડો. હા હેડો, ચા જવાનું કો?
લા હું પાડું.
હેડો, ઘરે નહીં જવું?
ધાબા પર
ધાબા ઉપર આના શું કામ? હા, ફરવા ફોટો પાડવા.
ફોટો પાડવા. આખું ગામ દેખાય છે ત્યાંથી.
હે
એક ફોટો પાડી આપો.
તમે દર્શન કરી નાખ્યા અને આ અમારા મહાદેવજીનું મંદિર જો તમને આખો સીન પાછળ દેખાશે. અને હવે અમે બધા ઘરે જઈએ, પંટાલું ઘરે. અને આ અમારી બેન છે, મારા કાકાને છોડી, આ બીજી કાકાને છોડી.
આવતું જ ખરું કે તાર
તમારે કરવા તો દર્શન કરવાની આવું કોઈ? હેડો તા.
અલા અહીંયા ને
ફોટો પડાવી લીધો એટલે હવે બે સાહેબ.
અરે પોતું કરતા લાગે અત્યારે માતાજીએ.
કોઈ દેખાતું જ નહીં.
હા છે અમારે મહાકાળી માનું મંદિર, અમારા ગામનું મહાકાળી માનું મંદિર છે આ.
માતાજી
અને આ છે અમારું ગામનો વ્યૂ છે બહારનો. અહીંયા સામે વડ અને અહીંયા તલાઈમાં કપડાં ધોવા જવા માટેનું. અને આ છે અમારા ગામનું તલાઈ. જો અહીંથી મંદિરથી વ્યૂ દેખાશે આખો. અને આ છે અમારા ગામનું મંદિર. આ સામે રહ્યું શંકર ભગવાનનું મંદિર છે અને આ છે મહાકાળી માનું મંદિર. કરવા અહીંયા કર જય માતાજી, સારું કરજો. જોવા જઈએ તો અમારું ગામ નાનું હ, પણ ઘણી સુવિધા વાળું ગામ. શું કેવું?
સાચી વાત છે.
અત્યારે તો વરસાદના કારણે થોડું પાણી ભરાઈ ગયું હા,
આ તો શું કહેવાય, નકર ઠેઠ પેકન લગી પાણી ભરાયું.
નકર વધારે ભરાય આમ તો. પણ આ અમારા ગામનો આ વૃદ્ધાશ્રમ જો હમણાં નવો જ બનાવ્યો હોય એટલે થોડા કપલ રહે નહીં. કેટલા લે લોકો અંદર? થોડા ઘણા રહે નહીં.
હા, થોડા
દસ પંદર જેવા.
અને આની બાજુ બધા જો ગાર્ડન ને બધું બનાવ્યું, ફૂલ ને એવું બધું.
ખાવા પીવાની સુવિધા બધી. હા બા, ફૂલ બધું.
કોને પૂછવાનું હતું તુલસી?
એમને પૂછી લો.
હા, કોને પૂછવાનું તુલસી? વિડીયો આટલે બનાવવાનો? પૂછી જો કોને પૂછવાનું?
સરપંચને પૂછી લેવાનું.
સરપંચ ચાકણ ગોતવા જવાના હતા. આ રસોડું હોય નહીં અહીંયા?
કેટલા લેવાના?
ના નહીં પાડે કઈ સરપંચ. ના પાડશે.
બે બે જ હોય નહીં?
કેટલા લેવાના?
બે જ હોય ને? કેટલા હોય મને ચા ખબર હોય.
કથા કથા.
કથા રાખવા માટે ચાર હોય.
ચાર
ચાર ચાર ચાર ચાર.
ચાર
હમ દાદરું નહીં લાયા અમે.
દાંતેડું લાયા? જો પેલા મંદિરમાં લુગડામાં દાંતેડું પડ્યું.
અહીં આવી જા, વિડીયો બનાવો છે.
અમે વિડીયો બનાવીએ યુટ્યુબમાં. રસોડું બતાય. હા, આ આ રસ આ રસોડું નહીં અહીંયા
રસોડું પેલા આ આ રહ્યું ને, એટલે નાસ્તાનું બધું જો.
સ્ટોર સ્ટોરેજ નહીં, જો અહીંયા સ્ટોરેજ આ વૃદ્ધાશ્રમનું
હમ જો
અને અહીંયા રસોડું,
રસોડું જો, આ પૌવા વઘારીને અહીંયા અહીંયા ઢોરવાનું હતું લેવા.
અહીંયા રસોડું લાગે નહીં અંદર. પેલા પેલા બધા અંદર નહીં અત્યારે લાગે.
રાંધવા જ આવું હું, રાંધવા જ આવું.
તમે રાંધવા આવો અહીંયા આગળ? સારું તે પગાર પગાર ઉપર કે ખાલી નહીં એવું?
આ જો આ પૌવા વઘાર્યા હતા પગાર ઉપર હો, એમ એમ નહીં.
હા હા, સારું તે શું આપણે તો કામ જ કરવું હોય ગમે ત્યાં નહીં.
બસ હવે આ પૌવા વઘારીને હાલ પેલું વારવા જઈ.
એટલે આપણે કેટલા જણા અહીંયા પણ?
બધા અગિયાર જ છે, બધાને અગિયાર જ છે.
હા, અગિયાર જણા,
અગિયારસ.
બધા થઈ બધા થઈને દસ જણ હતા.
અગિયાર હશે એમ કો ના, દસ જણ હવે બધા થઈ.
આમ તો પંદર સોળ જણ હતા, પણ ત્રણ ચાર જતા રહ્યા, તે તાર દસ જણ હા.
હમ હમ બરોબર બરોબર.
તે બધાને અગિયાર છે ને. ગોડા ભા
ગાડા પછી આપવામાં આપણા એમ નહીં રાખે
ગોડા ભા આપણા ગામના હોય. આ રહ્યા ને, આ મહિને આયા તે એ નહીં રહ્યા અગિયારસ.
એવું એમ હા, નહીં રહેવા.
અને એક રામપરાની ડોસી નહીં રહી.
ઈ રામપુરા ડોસી આઈ કણ આયા
હવે એક બીજી રામપરાની તમારે મારી ડોસી એ ઠાકોરની એ નહીં રહી.
હે
એટલે ચાર જણ તે આટલા પૌવા વઘાર્યા.
ઓ બનાય બરોબર.
કહું અમે ત્યારે ડોસી લે ભાઈ.
હમ તું હેડ.
તડકો આવી ગયો જો ફૂલ. તો બોલે ઉતરા જોડે ઉતરા વિડિયો તો બોલો, અવાજ અંદર આવે, મારો અવાજ વાળો વિડિયો. જય શ્રી કૃષ્ણ. શું ગાડા ભાઈ અહીંયા આવતા રહ્યા? હે હીરાબેન બે આયા શું? સારું લો ને, આપણે શાંતિ રહે નહીં મજામાં.
હા, ચંપલ તૂટી જતા આપડે હાલ જ.
કોણ આવ્યું? મારા મળો.
ગાડા ભાઈ આવતા રહ્યા.
હા હા, સારું તે આપણે ચોપડી વાંચવાની, શાંતિ બેહવાનું સૌથી સારું લે નહીં, ઘર કરતા સારું સારું. અસલ આપણે રોતા શાંતિ. અમે તો અહીંયા જ છીએ. અમે અહીંયા ઓલું કેળા પત્તા લેવા હતા ને અમારે, એટલે આયા હતા. મેં કીધું હેડ આપણે જોઈને આવીએ બધું.
ફોન આવે પૂનમ નો.
ચાલો કેળા પત્તા લઈને જઈએ ઘરે. પણ તોડો સાચી તોડજે. આ તો આપણે મંદિરમાં જાતી એમ નહીં જજો તે તે પડી જાય કોક લોખંડ પડી છે તો દાડમ આવી ગયા.
શું મસ્ત વાયુ હોય ફૂલ ને બધું.
એ દાડમમાં ફૂલે આવી ગયા મસ્ત કહું દાડમ
શંકો આવે.
શંકો આ બધું ઉતાર એને લઈને આયા દાંતેડું
લીલા આ બાજ નો છે બાત છે તમ થાય આ માર બાજુ કરવું હોય
તો બંધ બધાનો અવાજ અંદર આવો જોઈએ.
તું બોલ.
ઘાસ નો થઈ ગયું નહીં બધા.
આપણે એકલાનું નહીં કરવાનું, બધાનો હોય. શક્તિ હતો.
મને એક સેલ્ફી ખેંચો દે ને.
એ કેળા પત્તા લઈને જઈએ એટલે કોઈ આપણને બોલે નહીં કે મંદિરમાં જઈને રખડી રહ્યા.
સાચી વાત.
ના ના, શિયાર થઈ ગયા બહુ નહીં.
હમ.
ભગવાનને ખબર હતી કે અમારે ઘાસે જ આજે ઉદઘાટન થવાનું સારું.
ભગવાનના કામમાં લઈ જાય કોઈ ના પૂછે.
ફોટો પાડવા લાગે.
ચાલો, તો અમે કેળા પત્તા લઈ લીધા, હવે જઈએ ઘરે. લઈ લાજો પત્તા. મમ્મી કે જાર ના ચાલશે ને હવે નહીં. જો અમારી ભેંસુ બચારી ગારમ જેવી થાય છે. ભેંસુ ના સાપરું કરો હારું.
તારા પપ્પા એમ કરવાનું.
ખાઈ લીધું ભા? ખાઈ લીધું સુરેશજી?
ફરીને આયા.
હા, જાત્રી બોલાતા ક્યાં જઈ?
નહીં ગાયત્રી શીખ કરે હશે.
ઘરે બોલાવે નહીં, ઘરે નહીં. યાર યાર રોના યાર,
આય તાર ખાવાનું લી
રોના કે યાર.
હે?
આ આ લીલમ ને બિહાર દો અહીંયાના ઉપર.
એ ગાયત્રી બોલતા જા રોના દેવડા ને.
ખાવાનું ચાલુ, ધમધમાટ, લાડવા દાળ ભાત ને. અને બોલા છે કે ના સાટીનું અહીંયા પડી તું. આયા ખાવા માંડો.
સરપંચ ખાધા એટલે હવે થાળી તો
અરે ખાઈ લઈએ આપણે બે. હા તે ખાવા માંડો, ખાવા માંડો. સદેવ નોકરી જઈને આવ્યો શું? નહીં ગયો?
તો બડા અવાજ નહીં એડિટ કરી.
આઈ સુસી.
પૂરી બનાવવા તૈયાર થઈ જાવ એમ કે. હા, આજે મહાન કલાકાર આયા છે અમારા.
સદુ દાંત પીતો તો વિડીયો ઉતારે.
ફૂલની બેન લોટ બાંધે છે અત્યારે. ખાઈ લીધું તે? આય ખાઈ લીધું, ખાઈ લીધું.
અલીનો વિડીયો ઉતારો ને એટલે તમને પૂછાતા હોય જવાબ આલો.
પાટલી વેલા લઈને તૈયાર થઈ જાવ તાર પૂરી બનાવવા.
અભી હાલ જ.
હવે આઈ મોડી નહીં.
ઓવા, એટલે કહું મેં આમાં ના હવે પાટલી વેલા લઈને તૈયાર થઈ જાવ પૂરી બનાવવા.
બસ.
તે દવાખાને લઈ જતા આવો વિડીયો.
મોડા મોડા જરા પાંચ વાગે.
અભી મને હાલવા જાવ તા બાટી.
તું તું હી નાખી દે.
જમણ પૂની લોટ બાંધે છે.
હાલો હાલો વાગે ના બાકી જાને.
જવા દે ને તું.
તાર મમ્મી તને શંકા આવે.
તું આ તુલસી પૂરી તરવા ઊભી રાખ, તુલસી પૂરી તરશે.
મને નથી આવડતું.
મનીષા બેન વાસણ ઘસવા જતા રે, હવે કશું વાંધો નહીં.
મનીષા હામું જો.
બાટલી મેલણ તો લાય. આ હું મેલ્યું આ બધું મમ્મી?
પુની બેન રોટલી બનાવશે, એની મમ્મી ફરફર કરે નકરી.
આટલી
જો ને
એટલા આવી વેલણ આરી જો.
મારે આવ્યું વાસણ ધોવાનો વારો આવ્યો, વાસણ ધોવા.
વાવ વાહે
વાસણ ધોવાનો વારો.
ત્યાં તો વાહે જવું ના.
લેટ આવે છે, વાતુડા જમાઈ છે આ નહીં? આ જમાઈ જમાઈ હામું જુઓ જમાઈ. આ મનીષજી
પૂજન ચ કરીષ્યે. મૂકી દેવું, પાણી મૂકી દે ભાઈ. હરિ ઓમ. ચંબુ પાણી મૂકી દે. બસ બે હાથ જોડી દીવાન પગે લાગી નાખો. ભોજન દેવ રૂપ શિવમ કર્મ સાક્ષી વર્તસમ યાવત કર્મ સમાપ્તે તાવતમ તિરો ભવ. વિપત્ત દેવતાભ્યો નમો નમસ્કારાન સમર્પયામિ. આકાશમાં સૂર્યનારાયણ ભગવાનને પગે લાગવાનું. નયન સદા સપ્તમ મંડળ મધ્યવર્તે નારાયણ સંનમ શિષ્ટ કેયુરવાન મકરકુંડલવાન કિરીટે હારેણમય ભૂષણ જગતરમ આદિદેવ નમસ્કારમિ કુર્વન્તિ જને જને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ ઉપજાયતે. સૂર્યનારાયણ દેવતાભ્યો નમો નમસ્કારં સમર્પયામિ.
દયા દેવા
હા, મારા પગ
દેવ બે જા.
લે.
અમારે તો આને ફોન જ જોવાના શું.
હવે જોવા દે ને.
બધા વિડીયો બનાવો. હા, હું જો.
તમે ભગવાન ઉપર ચડાવજો પાણી, બરાબર? હરિ ઓમ. કૃષ્ણોદકમ નિર્મલં ચ. તું ભાઈ ગણપતિ દાદા ઉપર ચડાય. કૃષ્ણોદકમ નિર્મલં ચ સર્વસુગંધયુક્તમ રાધ પ્રક્ષાલનાથાય દત્તમ તે પ્રતિગ્રહ્યતામ. પાદ્યોપાદ્યમ સમર્પયામિ. તામ્રપાત્રે સ્થિલં તોય ગંધપુષ્પ ફલન્વિતમ શરણમ દર્ધામિ ગ્રહાણમ પરમેશ્વરમ. અસ્તો અર્ઘ્યમ સમર્પયામિ. સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિમ નિર્મલમ જલમ. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. સત્યનારાયણ દેવતાભ્યો નમો નમઃ. હરિ ઓમ. એક ચમચી ભરી પાણી પકડી રાખો. ની આ પૂજ્યા વિષ્ણુ પ્રસાદ પૂજનેન ભગવાન સિદ્ધ બુદ્ધિ સહિત અસ્મદ સહિત સત્યનારાયણ દેવતાભ્યો નમો નમઃ. પૂજનેન પ્રિયતા નમઃ. અથ પુણ્યાવાચનમ. હાથ દાદા રાખવાના.
વિશ્વાંધારાસી ધરણી શેષના
શૂટિંગ કરીશું પણ
હમ તાર જોડે આવી હું. એ ઉભા રહ્યો, જવા દેજો. શું કરી મમ્મી?
ભરજે બીજું.
નીલમ નું ઓટોમેટિક હો મમ્મી. બંધ. હજુ પૂરી નહીં થઈ. ચલો ચલા અત્યારે
સૌરભ ને તને બોલા સૌરભ.
જવું લીલમ લીલમ મને સારું ખામું હતું. દેખાય
ભરતભાઈ.
જે હવા જબરજસ્ત હલાવું તાર.
તમે જવાબ આલજો નીલમ બોલે એટલે.
ચા ચાલ્યા પેલા. એ તમે મસ્તી ના કરશો.
બાજુ તારો લા લો. હવે ના ખાવાનું તો આને અસલ પેલું કરવાનું.
તુલસી કેમેરામેન બની જઈશ શું?
નીલમ ની
તુલસી કેમેરામેન છે અહીંયા, એટલે તુલસી કેમેરામેન બનાવવાની. સ્મેલ આવે ને ત્યાં લગી હલા હલા જ કરવાનું. હેડો તમે ઘડી હલાવો. ચલો હું નાખું.
નીલમ જોડે રહેવાય નહીં, અડધા કરી નાખા.
એ પેલા જાતે હુઈ ગયા, ખબર નહીં પડતી.
તારે આટલી કામ કરતા તને શીનું જોર આવે?
લાગ
મને નહીં આવતું, આ તો કાલે કહું હું.
નહીં.
ભારતી આઈ, ભારતી આઈ તો ઓલી કે ભારતી બોલાય કે બોલશે આમાં. મગો મને જવા દે, ઓલી શીરો બનાવવા.
બધા જો અમારે પ્રસાદી બધા લઈ લીધી હે. અમારે બધી બેનપણીઓ છે, અમારા ગામની છે બધા. આમાં બેનો હવે આમાં ગામની સોડી છે એક, આ ઓલો એના મમ્મી હે, અને અમારા તુલસીબેન વિડીયો કેમેરા વાળા, અને ઓલામાં બા બેઠા પ્રસાદી લઈને વાતો કરે બધા.
મહારાજ ને બતા.
આ ચોરી બધી ભેગી થઈને બખારો કેમ કરતી હતી?
હેડે
હે,
સોડિયું ઘણા દાડે ભેગા થાય એટલે સોડિયું બખારો કરે.
એમાં આ બે ત્રણ છોડી પરણેલી છે, બે ત્રણ છોડી કુંવારી છે, હવે તૈયારી.
હે, એટલે અમારા વગર કોણ આવશે તાણા? અમારા વગર ત્યાં કોણ આવવાનું બીજું આય?
બીજું કોઈ ના હોય તો પછી.
હા,
એટલે કહું કે ડાયરેક્ટ પરણવાનું વિચારીએ તમને
જો આ બે ટીનાની છે ને, આ બે ટીનાની, પછી આ બે સ્યાસાની બાકી, બરાબર? હા હા, એટલે છોડ્યું આવતો વૈશાખ મહિનો કા દિવાળી ગમે તે
પેલા હું લઈને આયા સામાન એમનો.
કઈ નહીં, આગા નહીં કરે હજુ ભાઈ.
નહીં કઈ.
તા ત્યાં સુધી આ છોડ્યું નોકરી કરીને ખાવાનું હે તારે, ત્યાં સુધી ખાઈ છોડ્યું.
તારે મળશે ત્યાં સુધી કરશું.
હા, ના એવું ચાલે?
ચમ એવું થોડું છોકરા જ કમાય, છોડી જ કમાય આ જમાનામાં તો.
હા, એવું ના ચાલે ને.
થોડી સાથે હોદીને પૈણાઈ દેવાની. તમારે ઘર ભાન પૈણાવા ખાલી પોકી જવું હોય શીખ લેવા.
પરણાઈ દેવી સમય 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 પરણાઈ દેવી પડે છોડી.
અરે ઉતાવળ કરાવો. બેહો ના બેટા, બેહો. પૈણવું હોય તો પૈણાઈએ, નકર ના પૈણાઈએ. બેહો કહું છું મેડા.
બાજુ મેડી જો મેડી ભાન આલી પ્રસાદી હોવા આલી નાઈ આલી નાઈ ભાન પ્રસાદી.
હાલી હજુ વાત જોઈ.
બોલે તારે બોલવાનું નહીં.
આવજો બધાય,
આપણો મોબાઈલ શું કરજો?
તમે તો સવારે છ વાગે જતી રહેવાની, અમે આવીને શું કરીએ?
આવજો. આ તા ફોન ઉપર જ્યો અપુડા, તા ફોન ઉપર અપુડો ગડ્ડુ જોડે.
મારે
હા,
અમે લાવીએ તો કોણ આવે અમારા સિવાય કોણ આવે?
આ નીચે પડે તો ગડ્ડુ નાખમાં આવી ગયો જ્યો. આવજે અલી રીધી સીધી આવજો. તાણ મૂકીએ છે, સમાપ્ત સમાપ્ત થઈ ગઈ બધી. એન્ડિંગ કરીએ વિડીયાની.